દોસ્તો, બેંકનું નામ દઈએ એટલે રૂપિયાની લેવડ દેવડ કરતી બેંકનો જ આપણને વિચાર આવે, પણ તેનાથી આગળ વધીએ તો બ્લડ બેંક કે ટિશ્યુ બેંક હોઈ શકે. પણ હું આજે વાત કરવાની છું સ્કિન બેંક વિશે. જી હા દોસ્તો, આ સાંભળીને તમે આશ્ચર્યમાં જરૂર મુકાઈ જશો, પણ અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે શરૂ કરવામાં આવી છે સ્કિન બેંક, જે દાઝી ગયેલા દર્દીઓ માટે કે ઈજા પામેલા દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે.
દોસ્તો, આપણે જાણીએ છીએ કે અંગદાન એક મહાદાન છે, પરંતુ તમે ક્યારેય ચામડી અથવા ત્વચાના દાન વિશે સાંભળ્યું છે? અમદાવાદમાં સિવિલ હોસ્પિટલમાં ખુલી છે સ્કિન બેંક, જ્યાં મૃત્યુ પછી દાન કરેલી ચામડી રાખવામાં આવશે.
જ્યારે કોઈ વ્યક્તિ પ્લેજ લે, એટલે કે એવું સંમતિપત્ર ભરે કે મૃત્યુ બાદ મારી ચામડીનું દાન કરવા માટે હું સંમત છું, તો તેમના મૃત્યુ બાદ તેમના સગાવાલાઓ અમને જાણ કરે તો અમે 6 કલાકની અંદર એમને સ્કિન લેવામાં આવે છે.
જે ખૂબ વધારે પ્રમાણમાં દાઝ્યા હોય અથવા એમના શરીરનો ઘણો બધો હિસ્સો જેની સ્કિન નીકળી ગઈ હોય, ડીગ્લોઈંગ ઇન્જરી જેને અમે કહેતા હોય છે, કે જે આપણે જોઈએ છે કે રોજબરોજ રોડ ટ્રાફિક એક્સિડન્ટના કેસીસ ખૂબ વધારે આવતા હોય છે અને એમાં ઘણી બધી વખતે શરીરની ઘણી બધી ચામડીનો હિસ્સો ઘસાઈ જતો હોય છે, ખરાબ થઈ જતો હોય છે, નીકળી જતો હોય છે. અને સાથે સાથે plastic department, burns and plastic department, ત્યાં ખૂબ જ માત્રામાં દર્દીઓ આવતા હોય છે દાઝેલી પરિસ્થિતિમાં. અંદાજિત જોવા જઈશું તો 400 જેવા દર્દીઓ આવા દાખલ થતા હોય છે, 200 દર્દીઓ બીજા એવા હશે કે જેને ક્યાંકના ક્યાંક સ્કિનની જરૂર હોય છે. તો આવા વધારે પડતી માત્રામાં દાઝેલા વ્યક્તિ અને શરીર પરથી જતી રહેલી ચામડીવાળા રોડ ટ્રાફિક એક્સિડન્ટના લોકોને સ્કિનની જરૂર પડતી હોય છે.
આ સ્કિન બેંક કામ કેવી રીતે કરશે કે કેવી રીતે ચામડીનો ઉપયોગ જરૂરિયાતમંદ લોકો માટે કરવામાં આવશે?
સ્કિન લઈને એની સાથે થોડુંક બ્લડનો સેમ્પલ પણ લેવામાં આવે છે ને અહીંયા અમે સ્કિન બેંકમાં લઈ આવીએ છીએ. બ્લડનો ટેસ્ટ થાય છે, કોઈ બીમારી નથી એના માટે, ને પછી સ્કિનને આગળ ગ્લિસરોલમાં પ્રોસેસ કરવામાં આવે છે ને એમાં કોઈ બેક્ટેરિયા કે ફંગસનો ગ્રોથ નથી એ પ્રકારની બધી રિપોર્ટ નેગેટિવ આવે તો તે સ્કિન જેને સ્કિનની જરૂર હોય એ દાખલે દાઝી ગયા બાદ અથવા તો એક્સિડન્ટ બાદ જ્યારે સ્કિનનો ઘણો બધો લોસ થયો હોય, એવી કન્ડિશન હોય કે જેમાં દર્દીને ઓપરેશન શક્ય ન હોય, એની કન્ડિશન ઓપરેશન શક્ય ન હોય અથવા તો ઘાવ બહુ મોટો હોય કે દર્દીની પોતાની સ્કિનથી એક તબક્કામાં રૂજાય નહીં, તો અમુક ભાગમાં દર્દીની પોતાની સ્કિન લગાવવામાં આવે અને અમુક ભાગમાં જે રીતે આવી રીતે સ્કિન બેંકમાંથી સ્કિન લગાવવામાં આવે, એ રીતે આખો ભાગ તૈયાર થઈ જાય, કવર કરવામાં આવે છે.
નવી ચામડી લાગવાથી ઇન્ફેક્શન અથવા પ્રોટીન લોસને કેવી રીતે અટકાવી શકાય, ચાલો જાણીએ.
સ્કિન બે રીતે ઉપયોગમાં લઈ શકાય. એક તો ખાસ મહત્ત્વનો એનો રોલ રહેશે કે એક બાયોલોજિકલ ડ્રેસિંગ, એટલે કે આ એરિયા જે આખો ઓપન હોય છે એની અંદરથી જે પ્રવાહી જમે ને એ પ્રવાહીમાં પ્રોટીન જતું હોય છે. એટલે શરીરની જે રોગ પ્રતિકારક શક્તિમાં જે સૌથી મહત્ત્વનું જે કોમ્પોનન્ટ છે, બોડીમાંથી પ્રોટીન લોસ થાય એટલે એ પેશન્ટની શક્તિ પણ થોડી ઓછી થતી હોય છે. એટલે આપણે ઉપર સ્કિન લગાવવાથી એ પ્રોટીન લોસને અટકાવી શકશું. અને બીજો સૌથી અગત્યનો વસ્તુ રહેશે કે આવા લોકોને આપણે ઇન્ફેક્શન થતાં અટકાવી શકશું. એટલે આ એને આપણે બાયોલોજિકલ ડ્રેસિંગ તરીકે જોઈ શકીએ.
मेरे पति का नाम अनिल शिवराम चौहान, वो उनको करंट लगा था, तो इसलिए मतलब पैरों में, छाती पे, हाथों पे पूरे जल गए हैं। अगर ब्लड मतलब स्किन बैंक से मेरे हस्बैंड को चमड़ी मिलती है तो वो जल्दी से ठीक हो जाएंगे।
આ પરમેનન્ટ તો સ્કિન કોઈની કોઈને લાગે નહીં કે રહીએ નહીં, ધીરે ધીરે કરતાં તે નીકળી જાય છે. પણ એ આ સ્કિન લગાવી તો ઘા ઢંકાઈ જાય છે, એટલે એમાંથી પ્રોટીન લોસ અટકે છે, એમાં ઇન્ફેક્શન આવવાની ચાન્સીસ ઘટી જાય છે, પેઇન ઓછું થાય છે ને ઘા વહેલો તૈયાર થાય છે ને વૃદ્ધિ પ્રક્રિયા પણ ઝડપી બને છે.
અંગદાનની જેમ ચામડીનું દાન પણ આવનારા સમયમાં લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. Good News Gujarat માટે લક્ષ્મણ રાજપૂત સાથે સુમન બોરાણાનો રિપોર્ટ.